શું નામ છે તમારું?
સાજન, સાજન સદીક અબડા.
કયો ગામ?
નોતિયાર બખરિયા.
બરાબર. હા, તો કેટલો ટાઈમ થયો આ કામને? અહીં કબ્રસ્તાનની દિવાલ છે ને ટાંકો બન્યો છે ને શું શું કામ થયું છે?
કામ કે ના થયો એ આની એ 7 મહિના થયા એને કે એ દિવાલને એ બનાવીએ ત્યાં કે ટાંકો ને અڃા એનો ઢકણું ના બન્યો. હિતે કોઈ સરપંચ નતો અચે ને ના તલાટીયાણી આવી.
તો તમે સરપંચ કે તલાટીને જાણ કરી કામ માટે કાંઈ?
હા, જાણ તો કઈ, પણ આયો કોઈ ના અڃા અસાંજી અڃા કોઈ પૂછા ના કે.
હવે સાજનભાઈ, તમારા ગામમાં ગટર લાઈન કે સીસી રોડ કે પાણીની લાઈનો એવું બધું છે કાંઈ કામ કર્યું છે?
ગટર લાઈન ના, પણ પાણી જી લાઈન ઈ આહે, પણ હુ રોડ બનાયો પણ ટોકરા ટોકરા કયો આયો બનાયો આયો.
થોડોક જ ટુકડો બનાવ્યો છે.
થોડોક ટુકડો બનાયો આયો.
બરાબર. હવે સરકારશ્રી આપણે આવડી બધી ગ્રાન્ટ આપે છે ગામડાઓ માટે, તો એમાં તમારા ગામમાં કાંઈ વિકાસ થયો છે ખરો?
કે ના થયો.
તો બીજો શું, કેવો વિકાસ થયો છે તમારા ગામમાં?
કે ના થયો. હાણે હી ને કબ્રસ્તાન ॾिसो था, અહીં સાહેબ ॾिસે તો ભાઈ હી हिन में ही झाड़ी केतिरी पई आहे ने ही टांको रहियो, इन जो ढकणो ना आहे बनायो अञा, वीचारा जीवा छणी पिया।
કેટલો ટાઈમ થયો ટાંકાને?
7 મહિના થયા હૂંદા લગભગ.
7 મહિના થઈ ગયા.
7 મહિના થયા.
ખાલી ટાંકો જ બનાવ્યો છે.
હા, તો એ દિવાલને કેટલા 6-7 મહિના થઈ ગયા?
થઈ ગયા.
7 મહિના દિવાલના થયા.
તો એ બધા અહીંયા બાવરિયા જ ઊભા છે એમ?
બાવરિયા જ ઊભા.
તમે સરપંચને કે કંઈ કીધું કે ભાઈ ગામનો વિકાસ કરો? તલાટી કોઈ આવે છે અહીંયા તમારી પાસે?
આ તલાટી કડે કડે આવે.
હા.
પણ નકા નતો અચે.
તમે બતાવે, તમને કહે કે આ સરકારે ગ્રાન્ટ ફાળવી છે તમારા ગામ માટે, આટલી આટલી ગ્રાન્ટ ફાળવી છે.
હા, એ તો ચયો હે, પણ અઞા કયો કીએ.
ના, તલાટીએ તમને કાંઈ ગામના વિકાસના બારામાં સમજાવે છે સરપંચ કે તલાટી?
ના, કોઈ નહીં સમજાય.